હજારો જવાબો સે અચ્છી હૈ મેરી ખામોશી, ન જાને કિતને સવાલો કી આબરૂ રખી. પૂર્વ પ્રધાનમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા ડોક્ટર મનમોહન સિંહજીનું લાંબી માંદગી બાદ દિલ્હીમાં બાણું વર્ષની વયે નિધન થયું. ગુરુવારે સાંજે અચાનક બેહોશ થઈ જતા તેમને દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. એમ્સે એક નિવેદનમાં જણાવ્યું હતું કે મનમોહન સિંહ છવ્વીસ ડિસેમ્બરે ઘરે અચાનક જ બેહોશ થઈ ગયા હતા અને તેમને રાત્રે આઠ વાગીને છ મિનિટે એમ્સમાં લાવવામાં આવ્યા હતા. રાત્રે નવ કલાકને એકાવન મિનિટે તેમનું નિધન થયું. ઓગણીસો એકોતેરમાં ભારત સરકારના વાણિજ્ય મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે જોડાયા. ઓગણીસો બોતેરમાં નાણાં મંત્રાલયમાં મુખ્ય આર્થિક સલાહકાર તરીકે નિમણૂક. મનમોહનસિંહ ઓગણીસો એંશીથી ઓગણીસો બ્યાસી સુધી યોજના આયોગના સભ્ય રહ્યા. ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર. ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો સિત્યાસી સુધી યોજના આયોગના ઉપાધ્યક્ષ તરીકે સેવા આપી. ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો નેવું સુધી જિનેવામાં દક્ષિણ કમિશનના સેક્રેટરી જનરલ. ઓગણીસો નેવુંમાં આર્થિક બાબતો પર પ્રધાનમંત્રીના સલાહકાર તરીકે નિયુક્ત. ઓગણીસો એકાણુંમાં તેઓ પ્રથમ વખત આસામમાંથી રાજ્યસભાના સભ્ય બન્યા. ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી પીવી નરસિંહા રાવ સરકારમાં નાણામંત્રી તરીકે સેવા આપી. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર સુધી મનમોહનસિંહ રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા રહ્યા. મનમોહનસિંહ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી ભારતના પ્રધાનમંત્રી રહ્યા. સમગ્ર દેશ સહિત કોંગ્રેસ, ભાજપ અને આપના નેતાઓ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના નિધન પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા, મલ્લિકાઅર્જુન ખડગે, પ્રિયંકા ગાંધી, ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓએ શ્રદ્ધાંજલિ પાઠવીને દુઃખ વ્યક્ત કર્યું છે. મનમોહન સિંહના નિધનને કારણે કેન્દ્ર સરકારે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. ડોક્ટર મનમોહન સિંહજીના પાર્થિવ દેહને આવતીકાલે કોંગ્રેસના મુખ્યાલયમાં રાખવામાં આવશે, જ્યાં સામાન્ય લોકો તેમને શ્રદ્ધાંજલિ આપશે. તેમના અંતિમ સંસ્કાર રાજઘાટ પાસે થશે. દૂરદર્શન સમાચારની ટીમ તરફથી મનમોહન સિંહજીને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ.